મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ વિશ્વ પ્રસિદ્ધ છે અને આ 12 જ્યોતિર્લિંગ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે 12 રાશિઓ સાથે ઊંડો સંબંધ ધરાવે છે. તો આવો જાણીએ કઈ જ્યોતિર્લિંગનો કઈ રાશિ સાથે ઊંડો સંબંધ છે. તો તે જાણતા પહેલાં આવી ઉપયોગી માહિતી માટે આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મેષ રાશિ સાથે રામેશ્વર જ્યોતિર્લિંગ, વૃષભ રાશિ સાથે નાગેશ્વર જ્યોતિર્લિંગ, કર્ક રાશિ સાથે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, સિંહ રાશિ સાથે કૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ, કન્યા રાશિ સાથે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, તુલા રાશિ સાથે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, વૃશ્ચિક રાશિ સાથે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, ધનુ રાશિ સાથે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, મકર રાશિ સાથે ભીમાશંકર જ્યોતિર્લિંગ, કુંભ રાશિ સાથે કેદારનાથ જ્યોતિર્લિંગ અને મીન રાશિ સાથે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગનો ઊંડો સંબંધ છે. તો જે લોકો મહાદેવને માનતા હોય તે લોકો કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂર લખે.